નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના એકલબારા હદ વિસ્તારમાં આવેલી કેમિકલ કંપનીઓ બેફામ બની. વરસાદી પાણીનો લાભ લઈ કેમિકલયુક્ત પાણીનો જાહેર જગ્યામાં નિકાલ કરાયો. ભૂગર્ભ જળ સહિત પર્યાવરણને પણ ખતરો. ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ જાણે કે કંપનીઓ પાસેથી હપ્તા લઈને પર્યાવરણને નુકસાન પહોંચાડવાનો ખુલ્લો દોર આપ્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ ઊભી થવા પામી છે. પાદરા તાલુકામાં પ્રદૂષણને લઈ વારંવાર કંપનીઓ જીપીસીબીના સકંજામાં આવતી હોવા છતાં પણ હજુ પણ ઘણી કંપનીઓ સુધરતી નથી. તાજેતરમાં પાદરા તાલુકામાં પડેલા અનારધાર વરસાદનો ફાયદો ઉઠાવવાના ઈરાદેથી કે પછી અજાણતામાં અમુક કંપનીઓનું કેમિકલયુક્ત પાણી વરસાદી પાણીમાં ભળી જતા ફરિયાદો ઉઠી છે. પાદરા તાલુકાના એકલબારા વિસ્તારમાં આવેલી અરવલ્લી કસ્ટર પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા વરસાદી પાણી સાથે કેમિકલયુક્ત દૂષિત પાણી જાહેર જગ્યામાં નિકાલ કર્યા હોવાના આક્ષેપ સ્થાનિકોએ કર્યા છે. કેમિકલયુક્ત દૂષિત પાણી જાહેર જગ્યા અને નજીકમાં આવેલી જમીનમાં ફરી વળ્યું હતું, જેના કારણે ભૂગર્ભ જળ પ્રદૂષિત થવાની પણ દહેશત ફેલાઈ છે. હવે જોવાનું રહ્યું કે જીપીસીબી દ્વારા આ પાણીના સેમ્પલ લઈ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે કે પછી પ્રદૂષણ કરવાની ખુલ્લો દોર આપવામાં આવે છે.
વિસ્તારમાં આવેલી અરવલ્લી કસ્ટર પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી તેની પ્રિમાઇસીસની બહાર કાઢવામાં આવ્યું છે, જે પાણી અત્યંત ગંદુ અને કેમિકલયુક્ત છે, જે પાણી એકદમ કાળા કલરનું છે. જેની રજૂઆત અમોએ જીપીસીબીને કરી હતી અને જીપીસીબી દ્વારા પાણી અત્યંત ગંદુ અને ઝેરી છે, તો આ કંપનીને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે એવી અમારી માગણી છે. જો ભવિષ્યમાં પાણી બગડશે તો તેની જવાબદારી કોણ લેશે? અત્યારે અમારા ગામની આસપાસમાં આવેલી અનેક કંપનીઓ એવી છે અને અમારા ગામની આસપાસ ઘણા ખરા ગામો એવા છે જ્યાં બધે કેમિકલવાળું પાણી થઈ ગયું છે, તો અમારા ગામમાં થશે તો એની જવાબદારી કોણ લેશે? એટલે આવી કેમિકલવાળી કંપનીઓ જે પાણી છોડતી હોય એમને તાત્કાલિક ક્લોઝર નોટિસ આપવામાં આવે અને તેની સામે યોગ્ય પગલાં લેવામાં આવે તેવી અમારી માંગ છે.
કંપનીમાં અમે પહેલાં તપાસ કરવા આવ્યા હતી, અમે ઈપીસીબીને રજૂઆત કરેલી છે. કંપની આજે બપોરે વિઝિટમાં આવેલી છે. એની કેમિકલવાળું પાણી છોડેલું છે.
કેમિકલવાળું પાણી.
એ તમારો આભાર કહેવાય. બીજું.